નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા સૌથી મહત્વના સમાચાર. જી હા મિત્રો, સોનું જે છે એ સતત વધતું જોવા મળી રહ્યું હતું, જેની સામે આજની વાત કરીએ તો આજે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને સોનું જે છે એ શું આગામી દિવસોની અંદર સસ્તું થશે? અને વાત કરીએ તો ઘણા બધા જાણકારોએ સોનાના ભાવમાં આગાહી કરી હતી કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થશે અને હાલ અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ મિત્રો છેલ્લા 3 દિવસથી સતત ઘટાડામાં જતું જ જોવા મળી રહ્યું છે. તો જો મિત્રો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, સોનાના ભાવ જે છે એ કયા સંકેતોથી અટકાઈ શકે જેની પણ આપણે વિડીયોની અંદર આગળ ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, જો સોનું ખરીદવું છે તો આગામી સમયની અંદર એક તોલા સોનાની કિંમત શું ચૂકવવી પડશે જેની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, ઉચ્ચ સ્તરે પહોંચી રહ્યા હતા સોનાના ભાવ, જેમાં અચાનકથી સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો હતો અને સ્થાનિક બજાર જે છે એ મિત્રો ફરીથી ઘટતી જોવા મળી રહી હતી. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે જે સોનું જે છે એ ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ વાત કરીએ તો અઠવાડિયા દરમિયાન એમસીએક્સ પર સોનાના ભાવમાં થયેલા ફેરફાર વિશેની માહિતી આપણે સૌપ્રથમ મેળવી લઈએ. તો વાત કરીએ તો મિત્રો, આ અઠવાડિયાના 7 દિવસ પહેલા સોનું જે છે એ ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું હતું, પરંતુ છેલ્લા 3 દિવસની અંદર સોનાની કિંમતો જે છે એ મિત્રો સતત ઘટતી જોવા મળી રહી છે. તો ડોલરની અંદર નબળાઈનો માહોલ સર્જાય તો સોનું જે છે એ મિત્રો વધતું જોવા મળતું હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ડોલર મજબૂત થાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતો હોય છે. તો હવે આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ આપણે 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,745 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 87,540માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,75,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં આજે ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 9,550 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 95,500માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,55,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, એમસીએક્સની બજારમાં સોનું જે છે જેની ચમક ઘટતી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી પણ આજે ફરીથી સસ્તી થઈ ગઈ છે. તો આજે 1 ગ્રામ ચાંદી 99 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 998 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,980માં અને 1 કિલો ચાંદી 99,800માં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોના તેમજ ચાંદી સસ્તું થશે તો આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનો પ્લાન તમે બનાવી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સ્થાનિક બજારમાં પણ સોનાની ચમક જે છે એ આજે ઘટતી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, એમસીએક્સની જેમ સ્થાનિક બજારમાં પણ સોનાની ચમકમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા લોકો જે છે એ રાહ જોઈ રહ્યા હતા કે સોનું આગામી દિવસોની અંદર મોંઘું થશે કે સસ્તું. તો ઘણા બધા જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું હતું કે સોનાની કિંમતોમાં આ સામાન્ય ઘટાડો જોવા મળી શકે છે અને હાલ અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ મિત્રો સામાન્ય ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. તો સોનાના ભાવ જે છે એ શેના કારણે વધતા જોવા મળતા હોય છે? તો મિત્રો, 2025માં અત્યાર સુધી સોનાની કિંમતોમાં ઘણી બધી વખત વધારો જોવા મળી રહ્યો હતો, જેનું મુખ્ય કારણની વાત કરીએ તો મિત્રો, અમેરિકા ચીન વચ્ચે ટ્રેડ વોરના કારણે લોકો સોનાને સુરક્ષિત રોકાણ માની રહ્યા છે અને સોનું જે છે એ મોંઘું હોય કે સસ્તું, પરંતુ રોકાણકારો જે છે એ મિત્રો દિવસે ને દિવસે સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સ્થાનિક બજારમાં પણ મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અમેરિકી ટેરિફિક કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી અને વ્યાજદરમાં ઘટાડાની અપેક્ષાઓ પણ તેજીનો વેગ આપી રહી છે, જેના કારણે પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું હતું, પરંતુ હાલ સોનું સસ્તું થઈ રહ્યું છે. તો મિત્રો, વાત કરીએ તો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી જે 1 લાખની સપાટીએ પહોંચી ગઈ હતી, જેની કિંમતોમાં પણ હાલ ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ મિત્રો સસ્તી થતી જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો 2025ના 3 મહિનાની અંદર ચાંદી જે છે એ મિત્રો 3 વખત 1 લાખની સપાટીએ પહોંચી ગઈ હતી અને ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી. જ્યારે સોનું જે છે એ મિત્રો સતત વધીને ફરીથી ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. એ જોઈને ઘણા બધા લોકો જે છે એ રાહ જોઈ રહ્યા છે કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર હજુ પણ સસ્તું થશે ત્યારે આપણે સોનાની ખરીદી કરી લઈશું. તો મિત્રો, સોનાના ભાવ જે છે એ મળતી માહિતી મુજબ અત્યારે તો ઘટતા જોવા મળી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો ફરીથી ઘટતો જોવા મળી રહ્યો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો હાલમાં કેટલાક લોકો સોનાના ભાવ ઘટશે તેવી આશા રાખીને બેઠા છે, ત્યારે સોનું જે છે એ મિત્રો આજે ફરીથી સામાન્ય ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2024માં પણ સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળ્યો હતો. તેવી જ રીતે 2025માં પણ સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં ફુગાવાના આંકડા અપેક્ષા કરતા નબળા આવ્યા છે, જેના કારણે એવું માનવામાં આવે છે કે આ વર્ષે વ્યાજદરમાં ઘટાડો કરી શકે છે. આનાથી સોનાની ચમક જે છે એ મિત્રો વધુ વધતી જોવા મળી રહી છે. તો પાછળના દિવસોની અંદર પણ સોનું જે છે એ વચમાં ગાળાની અંદર સસ્તું થતું જોવા મળ્યું હતું અને વધારા બાદ ફરીથી સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો નિષ્ણાંતો કહી રહ્યા છે કે આગામી દિવસોની અંદર સોનાનો ભાવ જે છે એ 1થી 2% સુધીનો ઘટાડો જોવા મળી શકે છે. જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો સોનાના ભાવ જે છે એ કયા આધારે ઘટી શકે જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, વિશ્વ બજારમાંથી મળેલા તેજીના સંકેતો વચ્ચે ભારતીય બજારોમાં સતત સોના અને ચાંદીની તેજી આગે કૂચ જોવા મળી રહી હતી, જે બજારમાં સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળી રહ્યું હતું. તો સોનાના ભાવ જે છે એ મિત્રો આંતરરાષ્ટ્રીય બજારની અંદર વધારો ઘટાડો નોંધાય તો સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળતું હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો આગામી દિવસોની અંદર તમે સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનું જે છે એ હાલ અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા લોકો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈને બેઠા હતા. કારણ શું કે મિત્રો સોનું જે છે એ મોંઘું થઈ રહ્યું હતું અને ખાસ કરીને વાત કરીએ તો તહેવાર દરમિયાન સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારતા હોય છે અને ઘણા બધા લોકો જે છે એ સોનાના દાગીના બનાવવાનું વિચારતા હોય છે, જેમ કે સોનાની વીંટી, સોનાના બ્રેસલેટ, સોનાના હાર અથવા તો સોનાના બેંગલ્સ બનાવી અને લોકો જે છે એ સૌથી વધારે દાગીના બનાવવાનો વિચાર કરતા હોય છે. પરંતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થવાના કારણે લોકો જે છે એ અત્યારે 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે 22 કેરેટ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. જો તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી મળી રહેશે કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર ક્યારે સસ્તું થશે અને ક્યારે મોંઘું થશે અને સોનાની અંદર રોકાણ ક્યારે કરવું જોઈએ, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની માહિતી મેળવી લઈશું.